વિદ્યાર્થી મિત્રો, હું dr.jignesh vaghela. આજે આપણા આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું રિઝર્વ બેંકના કાર્યો. મિત્રો, તમે આના આગળનો વીડિયો જોયો હશે, એમાં આપણે વાત કરેલી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના પ્રણાલિકાગત કાર્યો. આજના આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના વિકાસલક્ષી કાર્યો. ઘણી વખત મિત્રો આને બિન પ્રણાલિકાગત કાર્યો તરીકે પણ ઓળખવામાં આવે છે. તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા જે છે એ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા ના મુખ્યત્વે વિકાસલક્ષી કાર્યો કયા કયા છે? તો પહેલું કહેવાય છે રિઝર્વ બેંક અને કૃષિ ધિરાણ. એવું કહેવાય છે કે ભારતીય અર્થતંત્ર જે છે એ ભારતીય અર્થતંત્રની અંદર કૃષિ ધિરાણ ક્ષેત્રમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા પહેલેથી સૌથી મહત્વની ભૂમિકા અદા કરી રહ્યું છે. કારણ કે ભારત એક કૃષિ પ્રધાન દેશ છે અને આ કૃષિ પ્રધાન દેશની મધ્યસ્થ બેંકે ખેતી ધિરાણના જે પ્રશ્નો છે જો એમાં સક્રિય રસ લેવામાં આવે તો ઓટોમેટિકલી એમાં ખૂબ જ સારો સહયોગ મળે, અને એટલા જ માટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ખેતી ધિરાણના પ્રશ્નમાં સક્રિય રસ લઈ લેવો જોઈએ એ હેતુથી ઓગણીસો ને પાંત્રીસની અંદર રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની સ્થાપનાની સાથે સાથે બેંકમાં કૃષિ વિષયક ધિરાણ વિભાગની પણ રચના કરી અને એ કૃષિ વિષયક ધિરાણ વિભાગને મુખ્યત્વે ત્રણ ભાગમાં વહેંચવામાં આવ્યું. એક, કૃષિ ધિરાણ અને સહકારી પ્રવૃત્તિ અંગે સંશોધન કરી એમાં સમયાંતરે નવી નવી માહિતી બહાર પાડવી. બીજું, જુદી જુદી કક્ષાએ ખેત ધિરાણમાં ફાળો આપતી સહકારી બેંકો અને બીજી જે બેન્કિંગ કંપનીઓ છે, એટલે કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર છે, એને ગ્રામ ધિરાણ અંગે જરૂરી માહિતી પૂરી પાડવી અને જરૂર પડે તો એમને યોગ્ય સલાહ આપવી. ત્રીજું, રાજ્ય સહકારી બેંકો અને ગ્રામ ધિરાણ કરતી બેંકોને અન્ય સંસ્થાઓ તે કાર્ય વિશાળ પાયા પર કરે તે માટે નાણાકીય સહાય આપવી. આમ મુખ્યત્વે ત્રણ પ્રકારના કાર્યો આ પ્રકારની સંસ્થા અહીંયા કરતી જોવા મળે છે. અને ભારતની અંદર એમ કહી શકાય કે એ કામગીરીને વધુ મજબૂત બનાવવા માટેની શરૂઆત ઓગણીસો ને છપ્પનથી જ થઈ હતી. એવું કહેવાય છે મિત્રો કે અખિલ ભારત ગ્રામ ધિરાણ તપાસ સમિતિ ઓગણીસો ને ચોપનમાં રજૂ કરેલા અહેવાલને આધીન ગ્રામ ધિરાણની સંકલિત યોજનાની અમલની જવાબદારી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાને આપવામાં આવી હતી. ત્યારથી લઈને છેક ઓગણીસો બ્યાસી સુધી એમાં એનો ફાળો દિન પ્રતિદિન વધી રહ્યો છે. એવું કહેવાય છે કે મિત્રો ઓગણીસો બ્યાસી જુલાઈ ઓગણીસો ને બ્યાસીમાં ખેતી અને ગ્રામ વિકાસ માટેની એક રાષ્ટ્રીય બેંક, જેને કહીએ છીએ National Bank for Agricultural and Rural Development Bank, ની સ્થાપના રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા કૃષિ વિભાગના કાર્યો શરૂ થાય અને વ્યવસ્થિત ચાલે એ માટે આ બેંક એક હસ્તગત આવી ગયા અને એને માટે બે પ્રકારના ફંડની રચના કરવામાં આવી. એક હતું લાંબા ગાળાનું ફંડ, જેને ગ્રામ ધિરાણ ફંડ કહેવાય છે, અને બીજું હતું સ્થિરતાદાયક ફંડ. એવું કહેવાય છે કે મિત્રો, જે દીર્ઘકાલીન ફંડ છે અને સ્થિરતાદાયક ફંડ છે એની બધી જ મિલકતો અને જવાબદારીઓ આ બેંકે ઉપરના બે ફંડોમાં વહેંચી દીધેલી હતી અને એ અનુસાર ભારતની અંદર ખેતી અને ગ્રામ વિકાસ માટેની રાષ્ટ્રીય બેંકની ટોચની સંસ્થા તરીકેનું તે કાર્ય કરે છે. અને એ કાર્ય કરવા માટે રિઝર્વ બેંકે જેટલા પણ ક્ષેત્રો હતા કૃષિ ધિરાણના ક્ષેત્રે, એ દરેક ક્ષેત્રે રિઝર્વ બેંકના જે કાર્યો હતા તે બધા જ બેંકોએ બેંક તે હસ્તગત કરવામાં આવી ગયા છે. એ અન્વયે પહેલું શું હતું મિત્રો? તો કે સરકારી સહકારી વેચાણ અને કોઠારો બાંધવા માટે સહાય. એવું કહેવાય છે મિત્રો કે સહકારી વેચાણ અને કોઠારોની બાંધકામ કરવા માટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા તરફથી નાણાકીય સહાય આપવામાં આવે છે અને આ સહાય ઓગણીસો છપ્પનના National Cooperative Development and Warehousing બોર્ડની સ્થાપના કરવામાં આવી અને એ નેશનલ કોઓપરેટિવ ડેવલપમેન્ટ બોર્ડ અથવા તો ડેવલપમેન્ટ એન્ડ વેરહાઉસિંગ બોર્ડ જે છે એનું જે ભંડોળ છે એના ભંડોળનું સંચાલન બે બે પ્રકારે કરવામાં આવ્યું. એક છે નેશનલ કોઓપરેટિવ ડેવલપમેન્ટ ફંડ અને બીજું છે warehousing fund. National Cooperative Development Fund જે છે એમાંથી મુખ્યત્વે રાજ્ય સરકારને લાંબા ગાળાની લોન આપવામાં આવતી. એનું મુખ્ય કારણ શું? તો કે એને કારણે વેચાણ અને પ્રોસેસિંગ માટેની જે સહકારી મંડળીઓની જે શેર મૂડી છે ને એની ખરીદી થઈ શકે. જ્યારે કોઓપરેટિવ વેરહાઉસિંગ ફંડમાંથી મધ્યસ્થ વેરહાઉસિંગ કોર્પોરેશન તથા રાજ્ય વેરહાઉસિંગ કોર્પોરેશનના કોઠારો, વખારો અને ગોદામો બાંધવા માટે નાણાકીય સહાય આપવામાં આવતી. મિત્રો, આજે આપણે જે વિડીયોમાં સમજાવી રહ્યા છે તે પોપ્યુલર પ્રકાશનની બુકમાંથી સમજાવી રહ્યા છીએ. તો હું પોપ્યુલર પ્રકાશન બુકનો ખૂબ જ આભારી છું કે એમની જે મટીરિયલ છે એમાંથી આપણે વિદ્યાર્થીઓને સરળતાથી માર્ગદર્શન આપી શકીએ છીએ. એ ઉપરાંત એવું કહેવાય છે કે મિત્રો, સહકારી તાલીમ આપવું એટલે કે જ્યાં જ્યાં જરૂર પડે તે તે જગ્યાએ તાલીમ કેન્દ્ર શરૂ કરવામાં આવે અને તે ઉપરાંત અન્ય અધિકારીઓ અને કર્મચારીઓને સહકારી તાલીમ આપવા માટે અલગ અલગ રાજ્યોમાં નવા નવા કેન્દ્રોની સ્થાપના કરવી અને સહકારી તાલીમ શરૂ થાય તે માટે રિઝર્વ બેંક તરફથી અમુક ચોક્કસ પ્રમાણમાં નાણાકીય સહાય અને વહીવટી માર્ગદર્શન આપવામાં પણ આવે છે. તો મિત્રો, આ તમારી સામે એક લિસ્ટ છે, પણ એવું કહેવાય કે વધુ સમય ન લેતા આ વિશ આ લિસ્ટ તમારી સમક્ષ હું ધીરે ધીરે રજૂ કરું છું એ તમે નજર એક વખત મારો તો તમને દેખાશે કે ભારતની અંદર રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ખેતી ક્ષેત્રમાં ખૂબ જ મોટું યોગદાન આપેલું છે અને એ યોગદાન અન્વયે એમ કહી શકાય કે ભારતમાં ખેતી ક્ષેત્રમાં ટૂંકા ગાળા, મધ્યમ ગાળા અને લાંબા ગાળા માટે જે પણ ધિરાણની જરૂરિયાત છે એ ધિરાણની જરૂરિયાત અને સવલત રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા અલગ અલગ કાર્યક્રમો દાખલ કરીને અથવા તો અમુક સંસ્થાઓની સ્થાપના કરીને ખેડૂતો સુધી પહોંચાડવામાં આવે છે. બીજું છે રિઝર્વ બેંક અને ઔદ્યોગિક ધિરાણ. પહેલી મિત્રો આપણે વાત કરી કૃષિ ધિરાણ, હવે હું વાત કરું છું મિત્રો ઔદ્યોગિક ધિરાણ. તો એવું કહે છે કે ઔદ્યોગિક ધિરાણ ક્ષેત્રે પણ રિઝર્વ બેંકની ભૂમિકા સૌથી મહત્વની છે, કારણ કે ભારતની અંદર જે ઉદ્યોગો ચાલી રહ્યા છે દરેક ઉદ્યોગોમાં મધ્યમ અને લાંબા ગાળાના ધિરાણ માટે જે જરૂરિયાતો પૂરી પાડવી જોઈએ એ પૂરી પાડવા માટે નાણાકીય સંસ્થાઓની રચના કરવામાં આવી છે અને એ અંતર્ગત ભારતની અંદર ઇન્ડસ્ટ્રીયલ ફાઇનાન્સ કોર્પોરેશન, જેની સ્થાપના ઓગણીસો ને અડતાલીસ જુલાઈ ઓગણીસો ને અડતાલીસમાં કરવામાં આવી. ઓગણીસો ને પંચાવનમાં Industrial Credit and Investment Corporation of ઇન્ડિયાની સ્થાપના કરવામાં આવી. જુલાઈ ઓગણીસો ચોસઠમાં ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ બેંક ઓફ ઇન્ડિયાની સ્થાપના કરવામાં આવી, જેને આપણે આઈડીબીઆઈ કહીએ છીએ. જુલાઈ ઓગણીસો ચોસઠમાં યુનિટ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાની સ્થાપના કરવામાં આવી, જેને આપણે યુટીઆઈ કહીએ છીએ. ઓગણીસો ને એકોતેરમાં Industrial Investment Bank of India અને ઓગણીસો ને નેવું એપ્રિલ ઓગણીસો નેવુંમાં Small Industries Development Bank of ઇન્ડિયાની સ્થાપના કરવામાં આવી. આ અંતર્ગત એવું કહેવાય કે ઉદ્યોગોને સરળતાથી નાણાકીય સહાય મળી રહે તેમજ શેરની કેપિટલ કે ડિબેન્ચરની ખરીદી કરવામાં તેમને મદદ મળે એ માટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા સતત કાર્યરત રહી. એ ઉપરાંત મિત્રો એવું કહેવાય છે કે જાન્યુઆરી ઓગણીસો ને સત્તાણુંમાં Infrastructure Development Finance Company, that is I D F C, એટલે કે ભારતની અંદર આંતરરાષ્ટ્રીય માળખાના વિકાસને પ્રોત્સાહન આપવા માટે જાન્યુઆરી ઓગણીસો સત્તાણુંમાં ચેન્નાઈ ખાતે આઈડીએફસી સંસ્થાની સ્થાપના કરવામાં આવી. અને જ્યારે સ્થાપના કરવામાં આવી ત્યારે એવું નક્કી કરવામાં આવ્યું હતું મિત્રો કે એની અધિકૃત મૂડી પાંચ કરોડની રહેશે, જેમાં પ્રારંભિક શેર મૂડી એક હજાર કરોડની અને એ જે પ્રારંભિક શેર મૂડી છે એમાં રિઝર્વ બેન્કે કંપનીમાં ઇક્વિટી મૂડી તરીકે એકસો પચાસ કરોડ રૂપિયા અને અન્ય સહાય પેટે સાડી ત્રણસો કરોડ જેટલી રકમ આપી છે. એટલે આ જે સંસ્થા છે એ સંસ્થાનો મુખ્ય હેતુ શું હતો મિત્રો? તો એવું કહેવાય છે કે આ સંસ્થાનો મુખ્ય હેતુ પાંચ ક્ષેત્રો જેવા કે ઉર્જા, ટેલિકોમ, બંદરો, રસ્તાઓ અને શહેરી માળખાકીય સવલતોના વિકાસ ઉપર સૌથી વધુ ધ્યાન કેન્દ્રિત કરવાનો હતો. અને આજે પણ હું મિત્રો ચોક્કસ કહીશ કે નાણાકીય સહાય આપીને રિઝર્વ બેન્કે આ ક્ષેત્રમાં સૌથી મહત્વની ભૂમિકા અદા કરી છે. એ ઉપરાંત ક્રેડિટ ગેરંટી યોજનાઓ પણ અમલ અમલી લાવવામાં આવી અને આવી ક્રેડિટ ગેરંટી યોજનાને કારણે ભારતની અંદર જે જાહેર ક્ષેત્રની બેંકો છે, થાપણ વીમા છે અથવા તો ધિરાણ ગેરંટી કોર્પોરેશન છે, તો એ દ્વારા એ સંસ્થાઓ ભારતની અંદર અગત્યનો ફાળો આપી રહી છે. ત્રીજું, ત્યાર પછીનું મિત્ર એવું કહેવાય કે માંદા ઔદ્યોગિક એકમોને સહાય આપવી. ઘણા બધા એકમો જે છે કે આર્થિક દ્રષ્ટિએ પડી ભાંગ્યા છે અથવા તો બંધ થવાની તૈયારીમાં છે, એવા એકમોને પુનર્વસન માટે આ સંસ્થા ઘણી વખત આર્થિક રીતે સહાય આપે છે અને તેની કામગીરી ઉપર દેખરેખ રાખે છે અને વખતો વખત એમાં પોતે સમીક્ષા કરવાનું પણ કાર્ય કરે છે. ત્રીજું એનું વિકાસલક્ષી જો કાર્ય મિત્ર કહીએ તો છે ભારતના વિદેશ વેપારના વિકાસમાં રિઝર્વ બેંકની ભૂમિકા. એવું કહે છે કે મિત્રો, ભારતીય ક્ષેત્રનો જે વિકાસ થાય છે વિદેશી વેપારમાં, એમાં સૌથી મહત્વની જો ભૂમિકા અદા કરતું હોય કોઈ એકમ હોય તો તે રિઝર્વ બેંક પણ ગણી શકાય. કારણ કે વિદેશ વેપારમાં રિઝર્વ બેંક ખાસ કરીને નિકાસ વેપારને પ્રોત્સાહન આપવા માટે ખૂબ જ મહત્વની કામગીરી કરી રહી છે. એ માટે એમ કહેવાય કે ધિરાણ માટે નિકાસ ક્ષેત્રને જે અગ્રીમ ક્ષેત્ર તરીકે સ્વીકાર્યું હોવાથી ભારતની અંદર તેને સૌથી મહત્વની પ્રાથમિકતા આપવામાં આવે છે. તો સાથે સાથે એવું પણ મિત્રો કહેવાય કે આયાત નીતિ કે હુંડિયામણની અનામતોના કાર્યક્ષમ સંચાલન દ્વારા જે અગ્રીમ આયાતો ધરાવતી એકમો છે, જેમ કે મૂડીના સાધનો, અદ્યતન સાધન સામગ્રી વગેરે વગેરે, એને માટે પણ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા ખૂબ જ મહત્વનું કાર્ય કરી રહી છે. એને માટે પણ રિઝર્વ બેન્કે ઘણી બધી યોજનાઓ શરૂ કરી છે. એ પૈકીની અમુક યોજનાઓ જેવી કે નિકાસ બિલ ક્રેડિટ સિસ્ટમ, નિકાસ શાખ system, pre shipment credit system, duty drawback credit system, નિકાસ ધિરાણ પરના વ્યાજ દરમાં રાહત વગેરે વગેરે પ્રકારની યોજનાઓ દ્વારા ભારતની અંદર નિકાસ વેપારને સૌથી વધારે મહત્વ આપવામાં આવી રહ્યું છે. એ ઉપરાંત મિત્રો એવું પણ કહેવાય કે ઓગણીસો ને બ્યાસી થી ભારતની અંદર નિકાસ આયાત બેંકની રચના કરવામાં આવી, જે અન્વયે ભારતની અંદર નિકાસ વેપાર અને આયાત માટે જે નાણાંની જરૂરિયાત છે એ નાણાંની જરૂરિયાત પૂરી પાડવાનું કાર્ય પણ આ સંસ્થા કરે છે. આ બેંક રિઝર્વ બેંક તરફથી ટૂંકા ગાળાની અને લાંબા ગાળાની જે સહાય છે એ સહાય પૂરી પાડતી છે. ચોથું કાર્ય મિત્રો કહેવાય હુંડી બજારની યોજનાઓનો વિકાસ. રિઝર્વ બેંક જે છે એ ભારતના નાણાં બજારની એક સૌથી મહત્વની જે ખામી છે એ દૂર કરવા માટે પ્રયાસ કર્યો અને લગભગ લગભગ ઓગણીસો ને એકત્રીસમાં મધ્યસ્થ બેંક તપાસ સમિતિએ ભારતની અંદર હુંડી બજાર વિકસાવવા માટે અલગ અલગ સૂચનો કરેલા અને એ સૂચનો અલગ અલગ સમિતિઓ પાસે ગયા અને વધુ ને વધુ ભાર મુકાતા ઓગણીસો એકાવન સુધીમાં ભારતમાં હુંડી બજાર યોજનાનો વિકાસ થઈ શક્યો ન હતો. પરંતુ ઓગણીસો નવેમ્બર ઓગણીસો એકાવનમાં રિઝર્વ બેન્કે હુંડિયામણ બજારના વિકાસ માટે એક નવી યોજના તૈયાર કરી અને જાન્યુઆરી ઓગણીસો બાવનમાં તેનો અમલ કરવામાં આવ્યો. તો મિત્રો આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ કયો હતો? તો કે આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ નાણાં બજારને વધુ ને વધુ સ્થિતિસ્થાપક બનાવવાનો હતો.
તે ઉપરાંત રિઝર્વ બેંક તરફથી જે નવા નવા કાર્યો કે છૂટછાટો છે તે છૂટછાટો મૂકીને એનું કાર્ય વધુ વ્યાપક બને એ માટે તે સતત કાર્યક્ષમ રહેતું. ફેબ્રુઆરી ઓગણીસો ને સિત્તેરમાં રિઝર્વ બેંકે હુંડી બજાર યોજનાને વિકસાવવા માટે શ્રી એમ નરસિંહમ ના અધ્યક્ષ પદે એક અધ્યક્ષ અભ્યાસ જૂથની નિમણૂક કરી અને ઓગણીસો ને સિત્તેરમાં જેનો જૂન મહિનામાં અહેવાલ સુપ્રત કર્યો અને એ અહેવાલને આધીન પહેલી નવેમ્બર ઓગણીસો ને સિત્તેરથી ભારતની અંદર રિઝર્વ બેંક દ્વારા હુંડી બજારની નવી યોજનાની જાહેરાત કરી. એની મુખ્ય લાક્ષણિકતાઓ કઈ હતી? તો કે પહેલી લાક્ષણિકતા એ હતી કે જાહેર ક્ષેત્રની જે બેંકો છે એમાં બધી જ શેડ્યુલ બેંક આવી જાય, એ બધી જ બેંકો પાસેથી વિનિમય પત્રોના વટાવ માટેની પાત્ર ગણવામાં આવી. બીજું કહેવાય મિત્રો, આ યોજના હેઠળ વિનિમય પત્રોને વાસ્તવિક વેપારના સોદામાંથી જ ઉદ્ભવેલા હોવા જોઈએ એવું પણ કહેવામાં આવ્યું. ત્રીજું કહેવાય છે મિત્રો, આ વિનિમય પત્ર ખરીદનારની બેંક પર લખાયેલું હોવું જોઈએ અને તે બેંકે તેનો સ્વીકાર પણ કરેલો હોવો જોઈએ. ચોથું મિત્ર, એની લાક્ષણિકતા હતી કે એની મુદત એકસો વીસ દિવસ કરતા વધારે હોવી જોઈએ નહીં અને જ્યારે તે રિઝર્વ બેંક પાસે પુનઃ વટાવ માટે કરવામાં આવે ત્યારે તે નેવું દિવસ કરતા વધારે હોવું જોઈએ નહીં. પાંચમું એની લાક્ષણિકતા હતી કે એના પર બે વિશ્વસનીય સહી હોવી જોઈએ. છઠ્ઠી લાક્ષણિકતા હતી, રિઝર્વ બેંકે જે વસ્તુનો નિર્દેશ કર્યો હોય તેવી વસ્તુઓના વેચાણમાંથી જ આ વિનિમય પત્રો ઉદ્ભવેલા હોવા જોઈએ નહીં. સાતમું કહેવાય મિત્રો કે પુનઃ વટાવ માટે રજૂ કરવામાં આવેલા દરેક વિનિમય પત્રની ઓછામાં ઓછી કિંમત પાંચ હજાર રૂપિયા જેટલી હોવી જોઈએ અને એકી સાથે રજૂ કરવામાં આવેલા આવા બિલો પચાસ હજાર કરતા ઓછી રકમના હોવા જોઈએ નહીં. એ ઉપરાંત રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ તાજેતરના સમયગાળા દરમિયાન નાણાં બજારના વિકાસ માટે પણ અમુક પગલાઓ લીધા છે. જે પગલાઓ પૈકી પહેલું કહેવાય કે હરાજીના ધોરણે અને ફેરફારક્ષમ વ્યાજના દરો સાથે એકસો બ્યાસી દિવસના ટ્રેઝરી બિલો દાખલ કરવામાં આવ્યા છે. બીજું, આ બિલ સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા માટે બિલો પર વટાવના દરમાં પણ ઘટાડો કરવામાં આવ્યો. ત્રીજું, નાણાં બજારમાં સક્રિય સેકન્ડરી માર્કેટના વિકાસ માટે Discount and Finance House of ઇન્ડિયાની ઓગણીસો અઠ્યાસીમાં સ્થાપના કરવામાં આવી છે. ચોથું, કોલ અને નોટિસ મની પર ઇન્ટર બેંક ટર્મ મની અને વેપારી બિલોના પુનઃ વટાવ પર વ્યાજના દરની ટોચ મર્યાદા પણ દૂર કરવામાં આવી છે. પાંચમું, કોમર્શિયલ પેપર અને સર્ટિફિકેટ ઓફ ડિપોઝિટ જેવા વધુ બે મની માર્કેટ ઇન્સ્ટ્રુમેન્ટ દાખલ કરવામાં આવ્યા. પાંચમું એનો વિકાસલક્ષી કાર્ય કહેવાય મિત્રો કે દેશના બેન્કિંગ ઉદ્યોગના સંગીન પાયા પર વિકાસ.
એવું કહેવાય છે કે છેલ્લા એસી વર્ષમાં ભારતીય અર્થતંત્રમાં બેંકોની સ્થિતિ, વહીવટ અને કાર્યક્ષમતાને થોડે ઘણે અંશે બહુ સારા સુધારા ઉપર આવી રહ્યું છે અને એટલા માટે ભારતીય અર્થતંત્ર અત્યારે આધુનિક વ્યવસ્થા તરફ જઈ રહ્યું છે. અને એ આધુનિક વ્યવસ્થા તરફ જવા માટેનો મુખ્ય જો ધ્યેય અથવા તો મુખ્યત્વે ફાળો જો કોઈની પાસે જતો હોય તો તે છે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાને. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા મિત્રો શું કરે છે? રોજે રોજ નવી નવી ટેકનોલોજી લાવી રહી છે અને એ ટેકનોલોજીની અંતર્ગત નવા નવા કાર્યો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા શરૂ કરવામાં આવ્યા છે, જેમાં એક છે સામાજિક બેન્કિંગ વિભાવનાનો સ્વીકાર, ઇનોવેટિવ બેન્કિંગ્સ, કોર બેન્કિંગ વગેરે વગેરે નવા નવા એકમો અથવા નવા નવા કાર્યો શરૂ કરવાને કારણે મિત્રો આપણે ચોક્કસપણે કહી શકાય કે ભારતની અંદર જે બેન્કિંગ ઉદ્યોગ જે છે એ બેન્કિંગ ઉદ્યોગ અત્યારે મજબૂતીથી આગળ વધી રહ્યો છે. છઠ્ઠું એનું કાર્ય કહેવાય સંશોધન અને આંકડાકીય માહિતી અને પ્રકાશન. એવું કહેવાય છે કે મિત્રો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા જે છે એ આખા ભારતમાંથી જેટલી પણ બેંકો છે એ બધી બેંકો પાસેથી આંકડાઓ એકત્રિત કરે છે અને આવા આંકડાઓ કોઈ ચોક્કસ બુલેટિન દ્વારા, પછી માસિક હોય, પખવાડિક હોય અથવા તો ત્રિમાસિક હોય અથવા તો ઓનલાઈન મૂકતી હોય છે અને એ દ્વારા ભારતની અંદર આર્થિક, નાણાકીય અને બેન્કિંગ ક્ષેત્રની જે એક સમીક્ષા છે એનું આખું એક ચિત્ર રજૂ કરવાનું કાર્ય પણ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા કરે છે. સાતમું કાર્ય મિત્રો કહેવાય આંતરરાષ્ટ્રીય નાણાં ક્ષેત્રે રિઝર્વ બેંકોની એક મહત્વની ભૂમિકા રહેલી છે. એવું કહેવાય છે કે મિત્રો ભારતની અંદર ઓગણીસો ને છન્નુંમાં ભારતને આંતરરાષ્ટ્રીય પતાવટો માટેની બેંકનું એક સભ્યપદ પણ મળ્યું છે અને જે હેઠળ ભારતની રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા તેમાં સક્રિય ભૂમિકા પણ અદા કરી રહી છે. સાથે સાથે એવું કહેવાય કે વૈશ્વિક સ્તરે નાણાકીય ક્ષેત્રમાં જે રિઝર્વ બેંકનો જે પ્રતિભાવ આવે એટલું જ નહીં, પરંતુ રિઝર્વ બેંક સક્રિય રીતે તેમાં સામેલ થતી રહી છે. આમ ભારતની અંદર નાણાકીય સ્થિરતા માટેનું ફોરમ જે રજૂ કરવામાં આવે છે અથવા રચવામાં આવેલું છે એ અંતર્ગત પતાવો માટે પતાવટો માટેના આંતરરાષ્ટ્રીય જૂથ સાથે પણ રિઝર્વ બેંક સક્રિય રીતે કાર્ય કરતી દેખાય છે. તે ઉપરાંત એનું બીજું પણ એક વિકાસલક્ષી કાર્ય છે નાણાકીય ક્ષેત્રની કાર્યક્ષમતા અને સ્થિરતા તથા આર્થિક વિકાસના ધ્યેય વચ્ચે સંવાદિતા સ્થાપવાનું. એવું કહેવાય છે કે મિત્રો ગરીબી નિવારણ માટે આર્થિક વિકાસ ભલે પૂરતી શરત ન હોય, પરંતુ એક આવશ્યક શરત તો છે જ અને એ હેતુને આધીન ભારતની અંદર રિઝર્વ બેંકના એક મુખ્ય વિકાસલક્ષી કાર્ય તરીકે નાણાકીય ક્ષેત્રની કાર્યક્ષમતા અને સ્થિરતા વધુ ઝડપી બને તે ખૂબ જ મહત્વની બાબત તરીકે અહીંયા સ્વીકારવામાં આવે છે. તો આમ આ જે કાર્યો છે તે એ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના વિકાસલક્ષી કાર્યો છે. અને છેલ્લે મિત્રો હું એક ટૂંકો રજૂઆત કરી દઉં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની કામગીરીની મર્યાદાઓ. તો મર્યાદાઓ જે છે એને મુખ્યત્વે ત્રણ ભાગમાં વહેંચવામાં આવેલી છે. એક છે સુસંકલિત અને સુગ્રથિત નાણાં બજાર હજુ સુધી વિકસાવી શકાયું નથી અથવા તો અસ્તિત્વમાં આવી શકાયું નથી. ભલે ભારતની અંદર એમ કહેવાય કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની સ્થાપના થઈ છે, એની મર્યાદા એક એવી પણ છે કે એમાં સુસંકલિત કે સુગ્રથિત નાણાં બજાર જે અસ્તિત્વમાં આવવું જોઈએ તે હજી અસ્તિત્વમાં આવી શક્યું નથી. કારણ કે ભારતની અંદર જે નોન બેન્કિંગ કંપનીઓની કામગીરી છે એ રિઝર્વ બેંકના કાર્યક્ષેત્ર હેઠળ હજુ પણ પૂરેપૂરી આવરી લેવામાં આવી નથી. એટલે કે વ્યાજના દરો એ બધી જગ્યાએ સરખા નથી જોવા મળતા, એ થોડીક એની એક મર્યાદા કહી શકાય. બીજું, રૂપિયાના આંતરિક અને બાહ્ય મૂલ્યની સ્થિરતા જળવાઈ નથી. એવું કહેવાય છે કે ભારતની અંદર જે વૈશ્વિક કટોકટીના સમયગાળા દરમિયાન અથવા અન્ય રીતે આંતરિક અને બાહ્ય મૂલ્યની જાળવણી કરવી જોઈએ એનું મુખ્ય કાર્ય છે, પણ એમાં હજી સફળ થયો હોય એવું ચોક્કસપણે આપણે કહી શકાતું નથી. ત્રીજું એની એક મર્યાદા મિત્રો એવી પણ કહેવાય છે કે રિઝર્વ બેંક સંપૂર્ણ સ્વાયત્ત સંસ્થા તરીકે કામગીરી બજાવી શકતી નથી. ભારતની અંદર એવું કહેવાય કે રિઝર્વ બેંક નાણાકીય નીતિ નક્કી કરે છે અને રિઝર્વ બેંકની ઈચ્છાએ કે અનિચ્છાએ તેને અનુસરવું પણ પડે છે. પણ બીજું એ પણ છે કે રિઝર્વ બેંકના જે શાખ નિયંત્રણો છે ને એ માત્ર ખાનગી ક્ષેત્રને લાગુ પડે છે, જ્યારે જાહેર ક્ષેત્રની બાબતમાં સરકારના નિર્ણયોમાં તેણે પોતાનું યોગ્ય માન આપવું પડે. એને કારણે એક મોટી મર્યાદા અહીંયા ઉપસ્થિત થતી જોવા મળે છે. આમ આ આ ત્રણેક મર્યાદાઓ રિઝર્વ બેંકની રહેલી છે. તો અહીંયા મિત્રો આજે આપણે આપણો અહીંયા વીડિયો પૂર્ણ કરીએ છીએ. Thank.